નમસ્કાર અને સ્વાગત છે. આજે આપણે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ 2025ની ભરતી માટેના અંદાજિત કટ ઓફ માર્ક્સ પર ઊંડાણપૂર્વક વાત કરીશું. આપણી પાસે એક એનાલિસિસ છે જે ઉમેદવારોના પર્સનલ માર્ક્સ જાહેર થયા પછી તૈયાર થયું છે. એટલે કે 200 માર્ક્સની જે પરીક્ષા છે એમાં ક્વોલિફાય થવા માટે કેટલા મિનિમમ માર્ક્સ જોઈશે એનો એક અંદાજ. આપણો હેતુ એ સમજવાનો છે કે આ એનાલિસિસ પ્રમાણે અલગ અલગ કેટેગરીમાં કેવી સ્પર્ધા રહી શકે છે. તો ચાલો જોઈએ આ આંકડા શું કહે છે. શરૂઆત કરીએ જનરલ કેટેગરીથી. સૌથી વધુ ચર્ચા આની જ થતી હોય છે. તો આ એનાલિસિસ એમ કહે છે કે પુરુષ ઉમેદવારો માટે કટ ઓફ લગભગ 110થી 115 માર્ક્સની વચ્ચે અને મહિલા ઉમેદવારો માટે આ અંદાજ થોડો ઓછો છે, 108થી 112 માર્ક્સ.
હા, અને અહીં એ વાત ખાસ છે કે આ એનાલિસિસ પર્સનલ માર્ક્સ આવ્યા પછી થયું છે, એટલે રિયલ પરફોર્મન્સ ડેટા પર બેઝડ છે, એટલે થોડું વધારે વિશ્વાસપાત્ર ગણી શકાય. અને જનરલ કેટેગરીમાં તો એમ કે કટ ઓફ હંમેશા ઊંચું જ રહેવાનું.
કેમ કે ત્યાં કોઈ અનામત નથી હોતું ને?
બરાબર, કોઈ અનામત લાભ નહીં અને સ્પર્ધકો પણ વધારે હોય.
ઓકે, હવે EWS category, આર્થિક રીતે નબળા વર્ગ માટે. અહીં પુરુષો માટે રેન્જ બતાવી છે 107થી 110 માર્ક્સ અને મહિલાઓ માટે 105થી 108 માર્ક્સ.
હા, આ અપેક્ષિત જ છે. મતલબ EWS cut off general કરતાં સહેજ નીચું, પણ જો કે બહુ મોટો ફરક નથી. જનરલ અને EWS વચ્ચે તમે જુઓ તો માંડ 2-3 માર્ક્સનો ગેપ છે અંદાજમાં.
એટલે એમ કહી શકાય કે EWSમાં પણ સ્પર્ધા ઓછી નથી.
ચોક્કસ, સ્પર્ધા તો ત્યાં પણ સારી એવી છે.
આગળ વધીએ, OBC એટલે કે SEBC category. અહીં પુરુષો માટે 105થી 108 માર્ક્સ અને મહિલા ઉમેદવારો માટે 103થી 106. આ તો લગભગ EWS જેટલું થયું, ખરું ને?
હા, બહુ નજીક છે આંકડા. એનાલિસિસ કોઈ સીધું કારણ નથી આપતું, પણ બની શકે કે બંને કેટેગરીમાં ઉમેદવારોની સંખ્યા અને એમના એવરેજ માર્ક્સ લગભગ સરખા હોય, એટલે OBC હવે EWS બંનેમાં ટક્કર લગભગ એક સરખી રહે એવું લાગે છે આ એનાલિસિસ પરથી.
સમજાયું. ચાલો, હવે વાત કરીએ SC કેટેગરીની, અનુસૂચિત જાતિ. અહીં પુરુષો માટે 102થી 105 માર્ક્સ અને મહિલાઓ માટે 100થી 103.
અહીં હવે અનામત નીતિની અસર સ્પષ્ટ દેખાય છે. જુઓ, OBC EWS કરતાં કટ ઓફ નીચું ગયું. આ જે બંધારણીય જોગવાઈ છે પ્રતિનિધિત્વ માટેની, એના કારણે સ્પર્ધાનું લેવલ થોડું અલગ હોય છે.
બરાબર. અને છેલ્લે ST category, અનુસૂચિત જનજાતિ. અહીં પુરુષો માટે 99થી 103 માર્ક્સ અને મહિલાઓ માટે 97થી 101 માર્ક્સનો અંદાજ છે. આ અત્યાર સુધીનો સૌથી ઓછો અંદાજ છે.
બિલકુલ. અહીં પણ અનામતની અસર અને કદાચ આ કેટેગરીમાં સ્પર્ધાની ડાયનેમિક્સ થોડી અલગ હોય છે. અને એક વાત તમે નોટિસ કરી હશે, લગભગ બધી જ કેટેગરીમાં પુરુષો અને મહિલાઓના કટ ઓફ વચ્ચે 2-4 માર્ક્સનો ફરક દેખાય છે.
હા, મહિલાઓનું કટ ઓફ થોડું ઓછું રહેવાનો અંદાજ છે બધે.
હા, એવું જ છે.
તો આજના ઊંડાણપૂર્વકના વિશ્લેષણનો સાર એ છે કે આ જે અંદાજિત કટ ઓફ રેન્જ છે, જે પર્સનલ માર્ક્સના એનાલિસિસ પર આધારિત છે, તે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ 2025ની 200 માર્ક્સની પરીક્ષામાં જુદી જુદી કેટેગરી અને જેન્ડર પ્રમાણે કેવી સ્પર્ધા રહેશે એનું એક ચિત્ર આપે છે.
ચોક્કસપણે. પણ એક વાત સૌએ યાદ રાખવી ખૂબ જરૂરી છે, ખૂબ જ જરૂરી, કે આ માત્ર અંદાજો છે. ફાઇનલ કટ ઓફ ઘણા બધા પરિબળો પર આધાર રાખે છે.
જેમ કે?
જેમ કે પેપર કેટલું અઘરું હતું, કુલ જગ્યાઓ કેટલી છે, કેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી અને એમનું ઓવરઓલ પરફોર્મન્સ કેવું રહ્યું. આ બધા ફેક્ટર્સ ભેગા મળીને અંતિમ કટઓફને ઉપર કે નીચે લઈ જઈ શકે છે. એટલે આ આંકડા પથ્થરની લકીર નથી.
સાચી વાત છે.
અને અહીં એક વિચારવા જેવો મુદ્દો પણ છે. આપણે આ કેટેગરીના અંદાજો તો જોયા, પણ એ સિવાય બીજા કયા પર્સનલ ફેક્ટર્સ છે? જેમ કે કોઈ ઉમેદવારની પોતાની તૈયારી કેવી હતી, ફિઝિકલ ટેસ્ટનું મહત્વ કેટલું છે, કે પછી એક્ઝામના દિવસે એનું માઇન્ડસેટ કેવું હતું. આ બધી બાબતો પણ અંતિમ સિલેક્શન પર અસર કરે છે, નહીં? એના પર પણ વિચારવું જોઈએ.